આજના આપણા મંગલ અવસરમાં આ ભૂમિને પવિત્ર કરવા માટે જેમનું શુભ આગમન થયું છે, જેમના પાવન પગલાથી આ ધરતી પવિત્ર બને છે, જેમના દર્શન માત્રથી આપણા ભવો ભવના દુઃખ ચાલ્યા જાય છે, જેમની અમૃત વાણીથી જેસળ જેવા ડાકુ અંજારના પીર થઈને પ્રગટ થયા છે, એવા મહાન સંતો મહંતો જતી સતીઓના આજે અહીંયા સભામાં ભૂલા થયા છે. એવા મહાપુરુષોના પગલા અહીંયા થયા છે. એ તમામે તમામ મહાપુરુષોના દર્શનથી મારું જીવન ધન્ય બની જાય એવો મારા મનમાં અત્યારે એવો ભાવ પ્રગટ થયો છે. અને બધા જ સંતોના ચરણોમાં દોલતરામ મહારાજ આ સમાજના સેવક તરીકે અહીં આસન પર વિરાજમાન સંતો મહંતોના ચરણોમાં મારા લાખ લાખ વંદન અને હું મસ્તક નમાવી આપ સૌને પ્રણામ કરું છું. અમારે ખૂબ નાની ઉંમરથી, લગભગ દસ બાર પંદર વર્ષની ઉંમરથી રેખાબેન નાનપણથી મારી સાથે રહ્યા. ભગવાનની ભક્તિમાં શબરીના જેવો એમણે ભાવ રાખ્યો. સંતોની સેવામાં જીવનનો ખૂબ બધો ભાગ નોરતા આશ્રમ સંતોની સેવામાં પોતાના જીવનને વ્યતીત કર્યું. આજે સરસ આદિશક્તિ મા ભવાની બહુચર માના ધામ બનાવ્યું. એ બધા અહીંયા આસન પર બેઠેલા સંતો મહંતોના અને બહેન દીકરીઓના આશીર્વાદ છે. આ સફળતા રેખાબેનની નહીં, આ સફળતા દોલતરામ મહારાજની નહીં, આ સફળતા આપણા અહીંયા બિરાજમાન સંતો છે એમના આશીર્વાદની સફળતા છે અને આપ સૌએ આપેલા તન મન ધનથી સેવા સાથ સહકારની સફળતા છે. બેનને પણ આપણે બતાવી લઈએ, બેનને બધા જાણે છે, ઓળખે છે.
આવતીકાલે રામનવમીનો બહુ મોટો ઉત્સવ, પચાસમો ઉત્સવ અમારે નોરતા આશ્રમ ઉપર પણ છે. અને મારા વતનને અત્યારે તો ચાર હજારની વસ્તી છે, એને એકસો એક વાર સવારે એમને હું પ્રસાદ આપવાનો છું આશ્રમ તરફથી. કદાચ આ પહેલો દાખલો એવો છે કે પોતાના વતનને કોઈ સંતે એકસો ને એક વાર જમાડ્યું હોય એવા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનો દાખલો છે. અને એવા ચાર પ્રસંગો, ગુરુ પૂર્ણિમા, રામનવમી, શિવરાત્રિ અને પરિક્રમા જેવા વિશાળ પ્રસંગો મારા જીવનમાં હું નાનપણથી કરતો આવ્યો છું. એમાં અહીંયા માનો બધાના નામ નહીં લઉં, એ બધા મારી સાથે જ છે. પણ આ ચેનજી મહારાજ છે, મણિરામ મહારાજ છે, અજમલરામ મહારાજ કોઈટા, વાલારામ મહારાજ પાછળ બેઠા સફેદ કપડામાં, એ બધા આ જમાનાની જતીઓ છે, સતીઓ છે, તોરલો છે. એ માલદેને સુધારવા વાળા રૂપાદે પ્રગટ થયા, તે હાલની આ બધી રૂપાદેના અવસ્થામાં દીકરીઓ છે. પણ એમને જોવાની દ્રષ્ટિ આપણી કેવી છે એના પર મુખ્ય આધાર છે. આપણા આદરણીય માનનીય ચંદનજી ધારાસભ્ય પણ અહીંયા ઉપસ્થિત છે. ખૂબ સદારામ બાપાની એક વખત જે બોલો બોલો સદારામ બાપાનો. ત્યારથી અમે સાથે છીએ, બાપાને અમે ખૂબ સાથે રહ્યા. તો બાપાને આપણને આશીર્વાદ આપતા ગયા છે કે મારા જે કંઈ અધુરાશવાળા કામ હોય એ મહારાજ તમે બધાને સાથે રાખી અને તમે સૌની સાથે રહી અને એમને પૂરા કરજો. એવું પાટણ હોસ્પિટલમાં મહારાજને મેં કહ્યું હતું, મહારાજ તમે ચિંતા ન કરો, અમે બધા સાથે રહીશું, ભેગા રહીશું અને આપની જે કંઈ અધુરાશ લાગતી છે, અમન તો કોઈ લાગતી નથી, છતાં પણ આપણા મનમાં કઈ અધુરાશ તો અમે એને પૂરી કરવા માટે જઈશું. છેલ્લે રણુજા આશ્રમનું કામ ચાલુ થઈ ગયું છે. પિસ્તાલીસ બાય પંદરનો એક મોટો શેડ પણ બની ગયો છે. એક એસી રૂમની વ્યવસ્થા કરી દીધી છે. ઉનાળાની પુષ્કળ ગરમી પડે છે ત્યાં રાજસ્થાનમાં, એટલે એટલી વ્યવસ્થા પણ ત્યાં કરી છે. નાહવા ધોવાની લક્ઝરી બસ રહી શકે એવી વ્યવસ્થા ઉપસ્થિત કરી દીધી છે અને સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરી છે. એટલે આવતી બીજ પછી કોઈ પણ જતું હોય તો અમને બે ધડકથી કહી દેજો તો રહેવાની વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે. એટલે એ પણ બધા સંતોના આશીર્વાદ હતા અને બધા સંતોએ, બધા સમાજોએ, આ બેઠેલા સંતો મહંતોએ અમે બધાને ભેગા થઈને નક્કી કરેલું છે કે મહારાજ રણુજા આશ્રમ તમે બનાવો, અમે સમાજ અને સંતો અને મહંતો તમારી સાથે છીએ, એને પૂરું કરીને જ રહીશું. અને એમના આશીર્વાદથી જ મેં આ કામ શરૂ કરેલું છે.
એટલે જે આ મેં કામ શરૂ કર્યું છે આપ સૌના ભરોસે, એ ભરોસો પૂરો થાય, એ ધર્મની ધજા રણુજામાં ફરકી જાય અને આપણે સંતોએ બોલેલો વચન સફળ બનાવીએ છીએ કે રાજસ્થાનમાં રણુજાના ધામમાં, એવું આપ સૌ સંતોને પ્રાર્થના અને સમાજને વિનંતી કરું છું. અત્યારે રસોડું ત્યાં ચાલુ છે, ત્યાં પણ હજારોની સંખ્યામાં કાલે સંતો આવે છે. એટલે હું આપની વચ્ચેથી રજા લઈશ. આદરણીય સાહેબ જ કહેશે, હું કહું એના કરતાં સાહેબ કહેશે બહુ સારું લાગશે. તરત બે મિનિટ સાહેબને હાલું. એટલે સાહેબે પણ રણુજામાં મારા એક ખાસ ભાઈ ગણો, ભાઈબંધ ગણો, પરિવાર ગણો, એ સાહેબ બેને કંઈક સારું ગોળ જેવું ગોઠવેલું છે. એટલે ગોળ કેવો છે કોલ્હાપુરનો એ સાહેબ આપને જણાવશે. એટલે હું સાહેબને વિનંતી કરું, સદારામ મહારાજની જય બોલો. બોલો પૂજ્ય સદારામ બાપાનો.
વાળા ના બોલે પણ ઉપર વાળા બોલતા નહીં, એટલે જાવું છો. બોલો સદારામ બાપુની, દોલતરામ બાપુની, આવેલા હરિગુરુ સંતોની. વાહ ભાઈ વાહ. આજે કલાણા ગામે એક જંગલમાં મંગલ અને જેમના શિષ્ય દોલતરામ બાપુના શિષ્ય રેખાબેન, રેખાબેને આખી જિંદગી દોલતરામ બાપાની ભક્તિ કરી અને દોલતરામ બાપાના સદારામ બાપાના એમને આશીર્વાદ મળી ગયા અને એમના આશીર્વાદ રૂપી એમને આજે નાનું મંદિર બનાવી એક સદાવ્રતની નાની કુટડી ચાલુ કરી છે. એટલે આપણે બધા એમને બે હાથ જોડીને આશીર્વાદ આલીએ કે આ ધર્મની ધજા કાયમ માટે લહેરાતી રહે એવા સદારામ બાપાના ચરણોમાં, દોલતરામ બાપુના ચરણોમાં આપણે આશીર્વાદ મેળવીએ. એમનું જીવન અત્યાર સુધી ટખલવાળું રહ્યું. આ ભાઈએ અમારા સગાવાલામાં થાય રેખાબેન, હું સમજુ છું ત્યાં સુધી લગભગ વીસેક વર્ષથી એમને અનાજ નહીં ખાધું. મને ખબર છે બાબુ આ વાત ત્યાં સુધી. અને એમને એમની ભક્તિનું, દોલતરામ બાપની ભક્તિ કરી, સદારામ બાપાની ભક્તિ કરી અને એમનું એક નેક હતો, એક વિશ્વાસ હતો અને એમને એક દાડો નક્કી કર્યું હતું કે મારે કલાણા ગામની ધર્મની ધજા લહેરાવી છે અને આજે દોલતરામ બાપુના આશીર્વાદથી આ ધર્મની ધજા લહેરી છે.
એમનું જીવન ધન્ય બની ગયું સાહેબ. જીવનમાં આપણે કંઈક કરી ગયું. દોલતરામ બાપાનું જીવન ધન્ય બની ગયું. નોરતા આશ્રમમાં દર પૂનમે દસ વીસ હજાર, હજાર પાંચસો, બે હજાર, ચાર હજાર, પાંચ હજાર દર પૂનમે. અને નવું જુનાગઢમાં આજે તમે જુનાગઢના મેળામાં તમે જો વર્ષોથી એમની ધર્મ ધજા લહેરે. અને નવું સાહસ મારા ગુરુદેવ આજે રોમાપીરના ધામમાં કરી રહ્યા છે. એનું ભૂમિપૂજન પણ થઈ ગયું, એમનું ચણતર પણ થઈ ગયું. મેં એમના ફોટા મને મોકલ્યા હતા, મેં પણ જોયા. એમને બીજી જમીન લેતા હતા ત્યારે અમને ફોન પણ કર્યો કે ચંદનજી, અમે બધા ભક્તો ભેગા થઈને જમીન લઈ, કે હું એ બાપુ તમારો ભગત જ છું ને. અમે બળદેવજી ઠાકોરને બધા ભેગા થઈને નક્કી કર્યું કે બાપુ તમે ચિંતા ના કરો, અમારે જે કંઈ નાની મોટી સુવિધાઓ પૂરી પાડવાની થશે એમાં પાડશું. અને અમે બળદેવજી બે ભેગા થઈ અને જલા ટોટાણા ત્યાં રણુજા અગિયાર લાખ રૂપિયા આપવાની અમે જાહેરાત કરી હતી. બાપુને કીધું ત્યાં છતાં ગભરાતા નહીં, હું સમાજનો દીકરો છું, તમારો દીકરો છું, હજે તમારે જરૂર પડશે તો અમે એમાંથી જે કંઈ નાનું મોટું પૂરું કરવાનું થતું હશે અમે પૂરશું. અમારી બે જણની જ જાહેરાત હતી. અમારી ટીમ બાપુના જે સેવકો અમદાવાદમાં જે મોટા પ્રમાણમાં જે છે એમના સેવકોએ પણ દોલતરામ બાપુને ખૂબ મોટી જાહેરાત કરીને હેલ્પ કરી છે. અને એમના તો અનુભવીઓ પાટીદાર સમાજના અગ્રણીઓ પણ બાપુને ખૂબ મોટી સાહેબ સેવા પૂરી પાડી છે. એટલે તમારી પણ ભક્તિને સાહેબ અમને બધાનો લાવો મળ્યો છે. એટલે આજે આ રેખાબેનના ગામમાં આવ્યા છીએ, એમના ધામમાં આવ્યા છે. બાપુ તમારા શિષ્ય છે, એમને આશીર્વાદ આપો કે એમનું જીવન ધન્ય બની જાય. અમને બોલાવવાના બે શબ્દો આપ્યા એ બદલ આમનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય સદારામ બાપા.